નમસ્તે બાલમિત્રો, આજે તમારે વાર્તા સાંભળવી છે ને? વાર્તાનું નામ છે સસલું અને કાચબો. એક સરસ મજાનું જંગલ હતું. આ જંગલમાં એક સરસ મજાનું તળાવ હતું. તળાવમાં કાચબાભાઈ રહે અને ત્યાં જ તળાવ પાસે એક સસલાભાઈ રહેતા હતા. અને આ સસલાભાઈ અને કાચબાભાઈ બંને પાક્કા મિત્રો. એ તો રોજ સાથે રમે, સાથે જમે, આખો દિવસ રમે કૂદે, એવી રીતે બંને પાક્કા મિત્રો હતા. પણ ઘણા દિવસથી સસલાભાઈ અને કાચબાભાઈ મળ્યા નહોતા. પછી એક દિવસ સસલાભાઈએ કાચબાભાઈને જોયા એટલે એણે પૂછ્યું કે અરે કાચબાભાઈ, તમે કેમ હમણાં દેખાતા નથી? તમે કેમ હમણાં આવતા નથી મારી સાથે રમવા? કાચબાભાઈ કે કાંઈ નહીં, હું તો આ તળાવમાં જોઉં છું. તળાવમાં ઊંડે ઊંડે તરું અને બહાર આવું એટલે ખોરાકની શોધમાં હોઉં અને પાછો તળાવમાં જતો રહું. તો કે સસલાભાઈ કે ચાલો ને આજે આપણે રમીએ, આ કંઈક નવું રમીએ. તો કાચબાભાઈ કે ચાલો આજે રમીએ, શું રમશું બોલો ને સસલાભાઈ? તો સસલાભાઈ કે ચાલો એક કામ કરીએ, આજે આપણે રેસ લગાવીએ. તો કાચબાભાઈ કે અરે, એ તો મનમાં વિચાર કરવા લાગ્યા કે આ સસલું તો સારું બહુ લુચ્ચું છે, કે હું તો ધીમે ધીમે ચાલું, પોતે તો ફાસ્ટ દોડે, એટલે મને આજે રેસ લગાડવાનું કહે છે. પણ કાંઈ વાંધો નહીં, સારું ચાલો ને રમીએ એ બાને. તો કાચબાભાઈ સસલાભાઈને કહે છે સારું કાંઈ વાંધો નહીં, ચાલો રેસ લગાવીએ. તો સસલાભાઈ કે પેલું સામે ઝાડ છે ને, એ ઝાડ સુધી કોણ પહેલાં પહોંચે એવી આપણે રેસ લગાવીએ. તો કાચબાભાઈ કે સારું કાંઈ વાંધો નહીં. અને રેસ તો શરૂ કરી એટલે સસલાભાઈ તો કુદુક કુદુક કરતા ફટાફટ દોડવા લાગ્યા અને કાચબાભાઈ તો ટુચુક ટુચુક કરતા ધીમે ધીમે ચાલે અને સસલાભાઈ તો આગળ નીકળી ગયા, કાચબાભાઈ કરતાં બહુ દૂર દૂર જતા રહ્યા. અને પછી સસલાભાઈ તો ખાવા ઊભા રહ્યા. એક ઝાડ, સરસ મજાનું ઝાડ હતું ને, એની નીચે ઊભા રહ્યા અને જોયું આમ તેમ બધે, કાચબાભાઈ તો ક્યાંય દેખાય નહીં. સસલાભાઈને થયું કે આ કાચબો તો હજી નથી આવ્યો, એને તો હજી બહુ વાર લાગશે, લાવ આ સરસ ઝાડ છે ને એની નીચે હું થોડો આરામ કરી લઉં. તો સસલાભાઈ તો આરામ કરવા માટે બેઠા અને સસલાભાઈને તો ઊંઘ આવી ગઈ. ધીમે ધીમે કાચબાભાઈ ચાલતા ચાલતા ઝાડ પાસે પહોંચ્યા અને એણે જોયું તો ઝાડ નીચે સસલાભાઈ સૂતા હતા. એણે સસલાભાઈને સૂતેલા જોયા એટલે કે મારે કાંઈ આરામ કરવો નથી, ચાલ હું તો ધીમે ધીમે આગળ ચાલવા લાગું. તો કાચબાભાઈ તો ધીમે ધીમે આગળ ચાલવા લાગ્યા અને એમ એમ ધીમે ધીમે કરતા કાચબાભાઈ તો પહોંચી ગયા ઝાડ પાસે. અને પછી ત્યાં તો સસલાભાઈ ઉઠ્યા અને સસલાભાઈએ પાછી નજર કરી અને પાછું જોયું કે અરે આ તો હજી કાચબાભાઈ દેખાતા નથી, લાવ હવે હું રેસ જીતી જાઉં, હું આગળ વયો જાઉં. સસલાભાઈ તો પાછા કુદુક કુદુક કરતા દોડવા લાગ્યા અને દોડતા દોડતા તે સામે ઝાડ પાસે પહોંચ્યા. ત્યાં તો કાચબાભાઈ પહોંચી ગયા હતા અને આ રેસ કાચબાભાઈ જીતી ગયા અને બંને પાછા રમવા લાગ્યા, ખાધું પીધું, રાજ કર્યું.